અરે ભાઈ, હેડ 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 મારા વીરા.
સુરજ, શું કરે?
હા, આ ગોડ કરું છું
આ બધું રવા દે. પેલા છોકરાને ચક્કર આવ્યા હતા ને મોઢામાંથી લોહી પડે.
ચાને.
અત્યારે હાલ હું ખાટલા ઊંઘાડીને આવ્યો ને.
અલે હવાય તો કમ્પ્લીટ હતો.
અરે કમ્પ્લેટ હતો, પણ હું હાલ જ ઊંઘાડીને આવ્યો.
એવું છે?
ઓ
હવાય તો કમ્પ્લીટ હતો રામજી.
અરે કમ્પ્લેટ હતો, પણ અત્યારે હું થઈને નીકળ્યો હતો.
ચાને ચાને બીમાર. એટલે ઓ બેટા, એટલે રામજી કાકા, મને તો લોહી લોહી થઈ ગયો. મારે તો દવાખાને જવું પડશે.
ઓને દવાખાને લઈ જાય અને ઓને દવા કરાય.
હા હા
આ તો લોહી આવે શીખર શું થયું હોય કને ખબર.
રામજી કાકા, મારા પાસે તો પૈસા નહીં, હું લઈને જાઉં?
હાલે હું પૈસા આલું, દવાખાને લઈ જવાનું. અને બીજી ચિંતા કરે છે, ચિંતા ના કરતો બીજી.
હા તો બેટા
પપ્પા, પેટમાં જબર દુખાયો.
મટી જાય બેટા, ચિંતા ના કરતો બેટા, મટી મટી જશે બેટા.
પપ્પા, પેટમાં જબર દુખાયો.
હા,
પપ્પા, પેટમાં જબર દુખાયો,
મટી જશે બેટા,
રવાતું નહીં.
મટી જશે હો બેટા,
પપ્પા, જબર દુખાય, રવાતું જ નહીં.
મટી જશે બેટા, ચિંતા ના કરો બેટા.
જબર દુખાયો.
હા, મટી જશે બેટા. આપણે દવાખાને જઈએ હો. થોડી વાર ચેર્યું કીધું, પેલા દાદા આવે ને બસ આપણે જઈએ દવાખાને હો બેટા.
હા, જબર દુખાયો. હા.
હા, બે રામજી ઘરે દવાખાને ગયો તો રિપોર્ટ બિપોર્ટ હરખા હરખા કરાયા.
હા હા
ડોક્ટર કે બ્લડ કેન્સર છોકરા.
હમ તો પણ રોય નહીં હેડ.
મારા પાસે તો રૂપિયો નહીં, હું અને હું જે રીતના દવાખાને દાખલ કરું?
તે કેટલો ખર્ચો કે ડોક્ટર?
ડોક્ટર તો પાંચ લાખ રૂપિયા કીધા છે.
ઓહો, પાંચ લાખ રૂપિયા તો
મારા પાસે પચીસ હજારે નહીં, પાંચ લાખ ચોહી લાવું. આમ
હું એ તો ટેકો કરું તો દસ પંદર હજારનો ટેકો કરું.
એકના એક છોકરો હોય, કેટલી બાધા એ છોકરો ભગવાને આલ્યો.
પણ એક કોમ કર કે પણ જો પેલા રોણોજી ખરા ને, પેલા બાપુ, આપણા રોણોજી બાપુ, એ રે વ્યાજમાં પૈસા આલે છે.
અચ્છા રોણોજી, હા હા આપ.
ઓહો ઓહો, એ રે આલસી, આપણું કોમ કાઢશી.
હા, જો મારા તો તો કારી મજૂરી કઈ નહીં હોવાના પૈસા હું આલી દઉં હોય, પણ જો મને અત્યારે ટેકો કરે આવા સમયમાં.
તું તું છે ને, તું જા અને એવો એ વાત કરજે છોકરાની.
હા, એવું એટલે ફાઇનલ આપશી ને?
ઓહો આલસી, મને સો ટકા વિશ્વાસ છે આલસી. કારણ કે આપણે આવા ગરીબોનો કોમ વધારે કરી રે.
હા, તો હું જાઉં તાર. મારા એકના એક છોકરો હની મયા ભગવાને આવું દુઃખ આલ્યું, હું કરું કયો?
હે તો થઈ કોમ થઈ જાય. રોવાનું બંધ કરી દે.
મારા આશીર્વાદ કરજે માં, અને મારું આટલું દુઃખ જોઈ રહીને બતાવજે. આજ મારે ખરેખર ભીડ પડી હ, પણ તું આજ મારા આગળ ને હું તારા પાછળ માં. જય મારી ચેહર. અલા ભાઈ રોણોજી શું કે યાર?
ઓ ભાઈ, હું કામ હતું તમાર?
હા, મારે એમનું થોડું કોમ હતું.
આવું બારો બોલાવું. ઉપર આવતા ના ભાઈ, કરું પાછું.
હા હા, નહીં આવું. એ હા બાપુ, જય માતાજી.
જય માતાજી.
રોકી, શું કામ કે મારું?
હા, આ ભાઈ ના કોમ હતું.
શું કામ છે ભાઈ?
બાપુ, મારે થોડું કોમ હતું તમારું.
ભાઈ ભોરે, પેલા રાણાજી ના સિગરેટ પીવા દે.
રોકી, પેલું કામ પતી ગયું આપડે?
બોલો. હા, એ તો પટવા જ આવ્યો.
હા
બાપુ, એક કોમ માટે આવ્યો તો બાપુ, તો જરા તમારું કોમ કરો તો સારું.
ભાઈ ઉભો રે, રાણાજી કહુંબો કરવા દે પેલા.
ભાઈ, બોલવા દે એને. શું કે ભાઈ, બોલ.
બાપુ,
હા બોલો.
હમ
એક કલાકથી આ થયો હોય બાપુ, મારે કોમ માટે આવ્યો તો મોટી આશ લઈને તમારા ભાઈને આવ્યો બાપુ.
હા
બાપુ, મારે એકના એક છોકરાનું બ્લડ કેન્સર હ બાપુ, અને ડોક્ટરે એના ઓપરેશન માટે પાંચ લાખ રૂપિયા માંગ્યા બાપુ.
બોલ. એટલા બધા તો હું હાલ ચોથી આપું યાર?
પણ બાપુ, મારા જેવા ગરીબ ફાઈન પાંચ લાખ ચો હોય બાપુ? આ તો તમારું નોમ હોભળ્યું હતું ને બાપુ, એટલે પૂછતો પૂછતો તમારા ફાઈન એક મોટી આશા લઈ.
હા, પૈસા તો હું આપું છું, પણ હેના ઉપર તને આપવાના મારે કે?
બાપુ, ગમે તે કરો પણ મારું આટલું કોમ કાઢો બાપુ. મારો છોકરો એકના એક છોકરો ભગવાને આલ્યો, જો એને કોઈક થઈ જશે બાપુ તો હું નહીં જીવી શકું બાપુ.
પૈસા તો સિદ્ધ નહીં હાલ તો.
બાપુ, આટલી દયા કરો બાપુ મારા ઉપર.
પૈસાની વાત ના કરતો તારે તો તું.
બાપુ, થોડી દયા કરો. તમારા આવડી મોટી હવેલી બાપુ, તમે મોટા મનવાળા, આટલા રૂપિયા તમારા બાપુ, થોડી દયા કરો. તમારા પૈસા હું કાળી મજૂરી કરીને ચૂકવી દઉં બાપુ, વ્યાજ સાથે ચૂકવી દઉં બાપુ. અરે ખરેખર પૈસા જરૂર બાપુ.
ભાઈ, તારા લુગડાનું તારે ઠેકાણું નહીં, તારા હરખો લુગડો તું પાંચ લાખ ચોથી લાઈને આપે કે મને?
બાપુ ના બાપુ, તમે દયા કરો બાપુ.
ભાઈ, કશું નહીં અત્યારે ભાઈ, તું પગે પડે જ નહીં મારા.
બાપુ ના બાપુ, ના બાપુ, બાપુ ના બાપુ.
હે, હાલ કોઈ બને એવું નહીં. રોકી કો સમજાયો ને,
ભાઈ આમ ઉભો રે, બે જા તો બાપુ અડવાનું નહીં.
બાપુ, મારે એકના એક છોકરો જિંદગી મોત બાપુ.
કશું ના, એ પૈસા પૈસા કોઈ નથી અત્યારે.
બાપુ, કાળી મજૂરી કરીને તમારા પૈસા હું ચૂકવી દઉં બાપુ.
પણ સિદ્ધ નહીં ને પૈસા એના પરથી લઉં પૈસા તારા કે?
બાપુ, કાળી મજૂરી તમારે તો હાથી પણ કરો બાપુ, પણ મારું મને
મારા હાથી પાણાની જરૂર નહીં, મારા કઈ હાથી ભાગ્યા છે.
બાપુ આટલી દયા કરો બાપુ, આટલી દયા કરો બાપુ.
કોઈ દયા થાય એવી જ નહીં. બાપુજી આયો ના પગે પાડો તો ભાઈ.
બાપુ, બહુ મોટી આશ લઈને તમારા ભાઈ આવ્યો બાપુ.
બરો રાણાજી.
એવું હા, તો રોકી એક જ વાત કરી લે, તારી રીતના તું ગોઠવી દે, બરોબર?
હા હા
અને બધા પૈસા લાવીને આપી દે.
હા હા.
શું કીધું? હા, બસ પગે પડે ને આમ.
ભગવાન તમારું સારું કરજે બાપુ, ભગવાન તમારું સારું કરજે બાપુ.
રોકી, એને પૈસા લાવીને આપી દે.
પેલા એક ચોખટ પડી વાત, આ રૂમ જો તારું મારેલું હતું કેતો તો ખોલું, અંદર માણસો બધા ભરેલા છે, પૈસા આલ્યા નહીં, બાપુનું મગજ જેલામ જેલું હ, એટલે ઘેર આવીને ઉપાડીને ગાલ દેશી આ રૂમમાં.
હા, ના ભાઈ, મારા નહીં. ના બાપુ, હું તમારા પૈસા આલી દઉં બાપુ.
એટલે સમજી વિચારીને પૈસા લે છે.
હા હા હા, હું કાળી મજૂરી કરી તમારા પૈસા આલી દઉં.
હા હા, વાંધો નહીં, તાર પૈસા તને આલી દઉં.
બેજા આટલો ભૂલ અને કીધું એ બધું ધ્યાનમાં લીધું ને.
હા હા,
આ એમને વિચાર્યા વગર લઈ નહીં જવાનું પૈસા, નકર મગજ ખરાબ છે રાણાજીનું. લો, એક બે ત્રણ ચાર પહોંચી ને પોચ.
પોચ પોચ.
સહી કરી દેજે,
હા, સહી કરાવી દઉં. લે ભાઈ, ગણી લે, ગણવા હતું.
ટાઈમો ટાઈમ પૈસા આપી દેજે હો.
હા બાપુ, તમારો પણ વિશ્વાસ છે મને, પૈસા તો મારે નહીં ગણવા બાપુ. તમારો એહસાન જિંદગી ભર નહીં ભૂલું હો, એહસાન જિંદગી ભર નહીં ભૂલું હો બાપુ.
ભાઈ ઓભર, પેલા એસન ભૂલો તો ભૂલી જજે બાપુનું, પણ પૈસા લેવા ના ભૂલતો.
હા હા હા, પૈસા તમારા હું પૈ પૈ ચૂકવી દઉં તમારી.
હા, નકા એ બંદૂક જોઈએ કોઈની હગી નહીં, ભરાકા કરશી થોડા દારા બાપુ. લ્યો, સહી કર દો, સહી કર દો.
હું રાત દારો કરો મજૂરી બાપુ, પણ તમારા પૈસા ચૂકવી દઉં હોય.
અને ટાઈમ ટાઈમ પૈસા આલી જવાના, બરાબર?
હા
લાવો.
હા, તો બાપુ હું જઉં તા ને. જય માતાજી હો,
જય માતાજી.
જય માતાજી.
ભગવાન તમારું હારું કરે બાપુ.
હવે વાંચવીને જજો.
હા,
એટલે રોકી, પેલા સુરત તો બે વર્ષ હજી પૈસા આલવા આવ્યો નથી.
હા બોલો. એટલે હોય યાર,
ફોન લગાય, ફોન લગાય ને,
હું ક્યારનો ટ્રાય કરું પણ પૈસા હાલતો નહીં કે નહીં. કોને ઉપાડતો? આ ફરીથી હવે કરું,
લગાય લગાય.
ઉપાડતો જ નહીં રાણાજી ફોન ઉપાડતો જ નહીં,
હા, તો શું કરશો?
નહીં ઉપાડતો. બે વર કર્યો, હજી કોઈ હપ્તો નહીં કે પૈસા નહીં આલે નહીં.
આ બધા ઘેર જવું પડશે.
આવો હેડો, જતા જઈએ હવે.
હા, ચલો તાન.
આવો.
અરે બેટા, હું હાલત હોજ કરી દઉં, તું ચિંતા ના કર. હા, હું ખબર ઓકરો થોડો ચેન થોડી ટાઈટ પડે ને બેટા, એટલે ઉતરી જાય. જો એ કમ્પ્લીટ હો હમણાં. હા, એ જો કમ્પ્લીટ થઈ ગઈ કે અરે ઉતરી ગઈ પાછી. હું હાલ જ ઓકરો કાઢવો પડશે ચેન ઢીલી પર.
એ ભાઈ,
શું તો ભાઈ, હા હું સંબંધ
પૈસા ચમ હાલતો નહીં તું?
પૈસા પૈસા આપી દીધા.
હા, એ વર્ધી ફોન ની ઉપર હતી કે ખબર પરા તને?
અરે આપી દીધા પૈસા, પણ પૈસા તમારા આપી દીધા યાર,
ઉભો રે, પૈસા ચમ નહીં હાલતો?
પૈસા તમારા આપી દીધા પણ મેં તો યાર પૈસા.
બેસો ભાઈ, ઉભો થા. રાણાજી બેવા દે હોય પર ને તો
હું સપનભાઈ તમે
પૈસા બાકી
પૈસા તો આપી દીધા ને,
પાંચ લાખ રૂપિયા લે, ઉપર ત્રણ લાખ વેચ ચર્યો તારું.
ત્રણ લાખ વ્યાજ, એટલે પચીસ હજાર તો વ્યાજ ના આલ્યા યાર
હા, વેચ નું વેચ છે આ રહ્યું. લાખ રૂપિયા તો વેચ થાય અમાર,
બાપુ, આટલું બધું વ્યાજ.
અમારો ધંધો જ આ હ
એ દાડા આવું કીધું તું.
પણ એમ નહીં તમે
વેચ નો, એટલે તારા હાલવા પડશે, નકર ઠોકવા વાળી થઈ હવે.
પણ પૈસા આલ દીધા ને મૂડીએ.
હાલવા પડશે ત્રણ લાખ રૂપિયા બાકી લે બાકી, બીજું કોઈ બોલવાનું નહીં
એ રોકી,
હા
ઉપર.
તું આગો રહ.
બાપુ, બાપુ પણ તમારે પૈસા તો મેં આલ દીધા બાપુ.
પૈસા આપે મેં ગુનો કર્યો?
નહીં બાપુ, તમારા પૈસા મેં પાંચ લાખ રૂપિયા આલ્યા, હું ઉપર પચીસ હજાર રૂપિયા વ્યાજ આલ્યું બાપુ, સો મહિનાનું બાપુ.
રોકી સમજાયો ને સમજાય.
બાપુ પૈસા તો હું નહીં આલું બાપુ,
વેચ તો ત્રણ લાખ રૂપિયા હજી લેવાના અમાર તારા ફાહે, એટલા જ છી કીધું એટલે વાત પતી ગઈ.
એટલા બધા પૈસા હતા છી બાપુ. તમે તો વ્યાજનું વ્યાજ ગણો બાપુ, મારા તો જીવવાનું કે મરી જવાનું બાપુ.
તારા હાલવાના છે પૈસા.
બાપુ
બોધા
રોકી દે દે
માપા નાશો નહીં, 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 મા પપ્પા
માર રોકી ખાસ જોરથી. એ રોકી, એ રોકી, ઓનું થઈ લ્યો, ઓનું થઈ લે રોકી, ઓનું થઈ લે,
બોધા લઈ લો લઈ લો લઈ લો.
નહીં નહીં
લે ઓને લે લે લે.
નહીં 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 નહીં, છોડ દો મારા દીકરાને, છોડી દો.
હવે ખાસ એ લાલા,
નહીં નહીં નહીં, દીકરાને બાપુ, બાપુ છોડી દો બાપુ.
હવે ખાસ.
હા,
હાલો ચાલ.
હેડો.
એ રોણાજી,
હા
મારી જમીન લીધી છે ને, પણ મારી માતા, મારી ચેહર મારી જમીન પાછી લાવશે એક દાડો, અને દાદા તમારા મારો ન્યાય આપવો પડશે.
મોનો મોનો વાડીનો થા જમીન વાળા.
હા, હું ભલે સોરું છું પણ મારી માતા તને નહીં સોર.
અરે તારી
હા ભાઈ, જા
હા,
માતા હું કરી લે છે?
તું જા, હેડો.
મારી માતા તને નહીં સોર.
માતા વાળો ના જોવો હોય તો મોટો.
સાચું કહું છું, મારી ચેહર તારા ભૂકા કાઢી નાખશે લ્યા.
અરે તારી ચહેર જબરી હોય તો મોકલજે.
સાચું કહું છું લે, સમજી જા.
ખબર પડે.
સાચું કહું છું લે, તું સમજી જા.
આ કહી દો ભાઈ, ઓનાથી કહી
અરે આમ જેલા છીએ
હા, તારા
દો.
તારા જેવા તો પેલા બંગલામાં જેટલાય પૂર્યા.
હેડો.
મારા બોલનો તું તોલ કરજે, મારો અર્થો તું પૂરો કરજે, દુશ્મનના ઘેર જઈ બરકા કરજે.
પણ મારે આમાં પણ મારે આમાં પણ મારે
શું શું હતું સુરત કે?
કાકા, બીજું કોઈ નતું, પાંચ લાખ રૂપિયા લાવ્યો તો.
મા પપ્પા મારે મા પણ મારે
હા
આ છોકરો મોદો પડ્યો એટલે
મા પણ મારે મા
હા,
તે પાંચ લાખ મહિના પાછા લીધા અને ઉપર પચીસ હજાર વ્યાજ આલ્યું સો મહિનામાં, તો ત્રણ લાખ રૂપિયા કરીને લેવા આયા અને આ સીધા મને મારવા જ મંડ્યા હે.
પપ્પા મારે મા પણ મારે મા પણ મારે મા પણ મારે મા પણ મારે
ત્રણ લાખ રૂપિયા હવે
મારે
વ્યાજ કરીને અને ઉત્તમ મને મારવા મંડ્યા આવતો વખત.
મા પણ
એવું હતું.
હા, અને છેવટે ત્રણ લાખમાં
મારે મા પણ મારે મા પણ મારે મા પણ મારે
આ તો ઝપાઝપી થતી હતી એટલે હું જોવા આવ્યો.
છેવટે છેવટે મારી જમીન મારી જમીન હોવાય લઈ લીધી બા.
મા પણ મારે મા પણ મા પપ્પા મારે.
શાંતિ રાખ, શાંતિ રાખે.
મારી જમીન પણ પણ મારી જમીન તો એવાની પાછી આપવી પડશે એક દાડો. હા હા હા
કઈ લીધી આપણે ખાસ્યું.
હા બેટા, તું ચિંતા ના કર બેટા, ભલે આપણી જમીન લઈ લીધી પણ હજી આપણી માં બેઠી છે બેટા. આપણો માં એક દાડો ન્યાય લાવશે બેટા, હો, ચિંતા ના કર. આપણી ચેહર બેઠી છે પણ પૂછે નહીં મરવા દે બેટા. હું કીધું આપણી ચેહર આપણો ન્યાય લાવશે એક દાડો. લે હડો. હે માં, આજ મારી આબરૂ મારી જમીન તું લાવજે બાપ. દુશ્મન ના ઘેર જઈ મોબારે ચરજે, મોબારે ચરી માં ભૂષકો રે મારજી. આપણું વેરાવ્યું માએ મનું વેરાવજે, નવરા કરીને માં ભીખ મંગાવજે.
હો દુશ્મન ના ઘેર જઈ મોભારે ચડજે, મોભારે ચડી માં ભૂસકો રે મારજે. હો આપણું વેડાયું માએ મનું વેડાવજે, નવરા કરી માં ભીખ મંગાવજે.
હે દુશ્મન ના ઘેર જઈ મોબારે ચરજે, મોબારે ચરી માં ભૂષકો રે મારજી. આપણું વેરાવ્યું માએ મનું વેરાવજે, નવરા કરીને માં ભીખ મંગાવજે.
હો દુશ્મન ના ઘેર જઈ મોબારે ચડજે, મોબારે ચડી માં ભૂસકો રે મારજે. હો આપણું વેડાયું માએ મનું વેડાવજે, નવરા કરી માં ભીખ મંગાવજે.
બાપુ લા, અરે આ બાપુ તમે તો લોહીની ઉલટીઓ કર કર કરો. હા
મને રોકી મારી દશા ગંધાઈ જઈ છે.
હા બાપુ કરશું તાના અમે તો પાંચ લાખ રૂપિયા ખર્ચાય રિપોર્ટોમાં જ ખાલી, બીજી દવાઓના બીજા પૈસા જુદા.
જેટલો દવાખાનો બદલ્યો પણ થોડો તો ભાઈ ફેર પડવો જોવો કે.
આ તો સહેજે કશું થતું જ નહીં, રિપોર્ટમાં કોઈ લખાઈને આવતું નહીં.
પેલી તું મને જ્ઞાનની ગોળી આલે, નકર મને પેટમાં રવાતું નહીં. પેલી જ્ઞાનની ગોળી લાય, લે આ દવા મૂકી દે, જ્ઞાનની ગોળી લાય.
લ્યો
પાણી લાય.
હાય, હવે બાપુ ઊંઘી જાય. લોહી લોહી કર્યું, આખી જિંદગી બધાનું લોહી પી જાય, બધું લોહી કાઢી દીધું ઈવાનું. ઊંઘવા દે મને, ઊંઘવા દે છે.
એ રોણા, અરે ઊંઘ્યો છે કે જાગે છે?
કોણ છે ડોશી તું?
<laughs> મને ના ઓળખી?
કોણ છે ડોશી?
<laughs> હું સૂરજના વર્તાની ચેહર છું.
કોણ સૂરજ?
<laughs> ભૂલી ગયો? આજથી પાંચ વર્ષ પહેલા જે તે સૂરજની જમીન પડાવી લીધી હતી તેના ઓહુએ ઓહુ લોહા ઉતરી છું હું.
તે ડોશી તારા ને સૂરજ સાથે શું સંબંધ છે?
<laughs> સૂરજ તો મારો દીકરો છે અને હું એની માતા ચેહર છું. આજે એનો ન્યાય લેવા તારા ઘરે આવી છું. <laughs> આ તને ઉલટી કરાવવા વાળી હું જ છું, બીજી કોઈ નહીં.
મારી મારી ભૂલ થઈ છે માં, મને માફ કરી દે માં. તું કેમ કરવા હું તૈયાર છું મારી.
રોણા, મારા સૂરજને બોલાવી જમીનની જાગીર પાછી આપી દેજે, નહીતર હું તારો વંશ વેલો કાઢી નાખીશ.
માં, મને માફ કરી દે માં. તારા સૂરજને હું કાલ સવારે બોલાવીને મારી એકથી મોડીને લાખનો નેવાળો તો મારી હું એને આપીને મારી વાજતે ગાજતે મારી હું એના ઘેર મેકવા આવીશ મારી.
હા તો જા, કાલ સવારથી તારી લોહીની ઉલટી બંધ થઈ જશે.
માં ચેહર હવનું સારું કરજે માં, અને મારી મારી વેળા વાળતી જે માં. હવે પૈસે ટકે હું ત્રાસી ગયો છું માં, મને માફ કરજે માં.
જા બેટા, તારું કલ્યાણ થશે, તારું કલ્યાણ થશે. <laughs>
રોકી
હા
ભાઈ, રોકી, આ તો ગમે તો દવાખાનો કરી છે ને તો ફેર પડ્યો નથી ભાઈ.
હા, બોલો. ઓ પાછો પડે દવાખાનું તો.
પેલો સુરજ ના આપણે મારે તો ખબર છે,
ઓહો ઓહો
પેલી જમીન પડી લીધી હતી, એની ચેહર આવી હતી રાતી અને કે તમારું લોહીની ઉલટી હું આજે નહીં મટાડું, કાલે નહીં મટાડું, અને કે તમે મારા સુરજને બોલાવી અને બહાર કરશો અને એને હારો કરશો તો ઉલટી બંધ થાય, આજે નહીં બંધ થાય કે કાલે એમ કીધું છે.
ઓહો, અરે હું બોલી આવું સુરજ ના.
એટલે તમારા સુરજ બોલી આવવું પડશે હો.
ના ના, બોલી આવું. હા ચાલો સુરજભાઈ,
હું તું પણ ભાઈ કયો તો ખરા રોકી ભાઈ
રોણાજીએ બોલાવા મોકલ્યું તો મને.
એવું
હવે એના વાત કરશે હેરો
એ આવો સુરજભાઈ, આવો આવો સુરજભાઈ.
બાપુ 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 ચમ બાપુ પણ બાપુ પણ હું હબન બાપુ બિહારો બાપુ, મને કોઈ સમજાતું નહીં બાપુ.
ઓય એ ઈ બેસો નહીં, એ તમે ઓય બેહો, એમ તમે ઓય બેહો, તમે ઓય બેહો બેહો. જે સાહેબ બરાબર છે, મને માફ કરી દો સુરજભાઈ.
ના પણ હું પણ હું પણ હું સા પણ એમ તો કયો.
એ મારાથી મોટો ગુનો થઈ ગયો, મેં મોટું પાપ કર્યું તે દાડે તમને મારી ચૂડી અને જમીન પડી લીધી ને આજ
હા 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 હા
એ ખોટું કર્યું અમે.
આજ અમે ખોટું પગલું ભર્યું.
હા
આજ તમારી ચેહર આવી અને અમને લોહીની ઉલટીઓ કરાવી, કોઈ દવાખાને અમને હંગર્યા નહીં.
ભાઈ પણ હું કોઈ માફ કરવા વાળો નહીં, માફ તો મારી માં કરશે તો મને.
અમે માના અંગાતે મેં જે બોલ્યા ને એ અમારા મહિને પૂરું કરવું પડશે.
હા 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 કશું વાંધો નહીં, પણ તમે બેહો મારા ફાઈન બેહો.
એ સુરજભાઈ જો
ના તમે બેહો તો તમે બેહો મારા ફાઈન બેહો, બેહો બેહો મારા ફાઈન બેહો.
તમે સુરજભાઈ, આજથી તમે મારા નાના ભાઈ જેવા, બરોબર છે?
હા હા
અને આજથી આ પાઘડી માતાએ
ના પણ આ બધું ના હોય, પણ આટલું બધું ના હોય.
આ ના તમે આ પાઘડી રહી ને અમારે તમને પહેરાવી, તમારી માતાએ તમને પાઘડી પહેરાવી ને અમારું અભિમાન તો એટલું હતું ને કે અમે કોઈના સુધીમાં નમતી આલી નહીં, પણ આજ તમારી માતા જબરી જોરાવર છે.
હા હા હા
આજ પાઘડી તમારી ચહેરે પહેરાઈ.
રોકી પેલા પાંચ લાખ રૂપિયા આપી દે.
હમ. અરે બાપુ.
જો આ પાંચ લાખ રૂપિયા બરોબર છે, એ આ પાંચ લાખ તમારા પાછા અને આ રહ્યો દોરો એ ના આ ગુનો ગુનો કર્યો લ્યો.
બસ બાપુ, આટલું ઘણું થઈ ગયું બાપુ, બસ. ના બાપુ બસ, ના બાપુ બસ બસ, આટલું ઘણું થઈ ગયું બાપુ.
અને માને કહેજો મને માફ કરી દે.
હા,
એ માને કહેજો તમારી ભૂલ થઈ ગઈ હતી, માં માફ કરી દે.
ના ના બસ બસ બસ.
એ અમારી
મારા માં તો માં તો મોટા મનવાળી છે, તો બધાને માફ કરી દે.
અમારો હમ ઉતરી ગયો ભાઈ, પૈસાનો હમ ઉતરી ગયો.
હા, ના ના, વાત સાચી છે, વાત સાચી છે, વાત સાચી છે,
દેવ કરે એ કોઈ ના કરે સુરજભાઈ. અમારી માતા જેવી હવની માતા તો ગરીબનું અત્યારે તો દિવસ છે, બીજું કોઈ ના થાય.
વાત સાચી છે.
કરી દે સુરજભાઈ.
તમારી ઊભા તો હે, આજથી તમે મારા ભાઈ છો, તમારી જગ્યા મારા દિલમાં છે, મારા પગમાં નહીં, બરોબર?
હમ
અને ચેહર હવનું હારું વારું કરશે. બોલો માં ચેહર નો
જય
જય.
જો માત કી જય.
બોલો ચેહર માત કી જય.
જય માતાજી. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો.
જય માતાજી, જય મા ચેહર.
જય માતાજી, જય મા ચેહર.